હે લગન આયો, લગન આયો, મારા ગોમના સરપંચ નું લગન આયો. કળવા ભાઈ, હા હા, હું છે પછી ચાર તો ખુરશીમાં બેહરો હો.
હા, મજામાં. શું?
મુરત મુરત નું કોક કરો કે જોવરા હડો, મુરત જોવરાવો.
હા
કેટલી વાર છે?
હા, મારા મોરવાઈ હળતો નહીં. મોર તો વિચાર છે કે હમણાં કાલ તો કાલ, પણ અમારા મોરવાઈ હળતો નહીં, કંટાળો છે.
મુરત જોવરાવો. હું એક જોડી લુગડો તૈયાર કરી મેલ્યો છું જોનમાં પહેરવા.
હું હાથ જોડી લાવ્યો છું, હાથ જોડી લાવ્યો છું પહેરવા માટે તો હાથ જોડી.
હા, તે નહીં હળતા મોર ભાઈ?
મોરવાઈ અમારા વાઘુભાઈ શું હાડે છે? મને કે આજ કે છે કાલ પમદાનું આમ છે ને તેમ છે ને કરી જાય છે. તેમાં થઈ ગયું બધું, પાકું થઈ ગયું, પાકા પાયે છે
અને હોપળો જો પછી કણા ના કોઈ આમ ઢાળો પડે એવું હોય તો મારા હાળામાં ફોન આવ્યો તો તે કન્યા છે મારા હારી.
તમારા બાળમાં.
ઓહો, તો પછી એ વાત કરું
સારું, બહુ વાઘુભાઈ પહેલાં કીધેલું છે ને,
એવું છે.
એ ઈવન પહેલાં કીધું છે ને, હું હસબાનું ફળી દઉં તો હું ગોડો ગણું કે
હા, એટલે પેલા કાલે શેડી તો એમ ના કહેતા કે છે હો ભાઈ હગું ના લાય એમ.
તાણ. ના ના, એવું તો કોઈ ના. સિત્તેર વર્ષે અઢા મેણું ભાગે છે, વાઘુભાઈ કરાવે છે.
તો તો ના પાડું
ના પાડજો, કારણ કે મારા પાછો લોસો પડે.
એવું.
મેં પહેલાં વાઘુભાઈને કીધેલું છે, મારો એ રાય બન્યા છે, હું પછી કહું તો લોસો પડે કે
ઓ હા, પણ કાલ શેડી કહેતા ના કે લાયા નતા હો.
ના ના,
અને આ ખટકો રાશી હું તો કઉ છું મુરત જોરાવો, નકા આ તો દોઢ મહિના જેવું થયું યાર હગું કર્યા, કોક ભેડો મારે.
એવા થાય.
અત્યારે પબ્લિક નું કોઈ નક્કી નહીં યાર.
મારા વાઘુભાઈને કહેવું પડશે ઘરજો.
હો, ખટકો રખાવો.
ના ના, કહી દેવું.
અમારે હરખ તો હોય કે યાર અમારા ગામના સરપંચ નું.
અને હું કીધું મુહૂર્ત જોવરાઈ જાય કદાચ છે તો પછી આવજો વહેલા.
ના ના, અમે હોય અઠવાડિયું હોય તો અમારે અમારા.
ગાડી સારી ફાવે છે કે?
હા હો હો,
હું તો પેલી ગાડી બીજી બનાવવા લાવવાનો છું, એટલે આરી ગાડી ના આવે તમે લઈ લેજો.
કશું કશું પેલું ઉપરની અકાવન આવે છે ને,
એ એમાં હું એમાં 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 બે હા એટલે
પાઘડી બાગડી હારી લાવજો ભાઈ. હો, આ ખટકો રખાવ.
મારે માની સોગન આ સેહાભાઈની વાત હાચી છે. કાલ ઉઠીને કોઈક ભેડો મારે તો શું કરવા? હવે વાઘુભાઈને કહેવું પડશે કે તું ફટાફટ કરજે.
કે આવા દે મને પેલા, પછી બીજી વાત.
ડોહા
હા
બે હીરે એના કરતા જોક બજારમાં તેલનો ડબ્બો લઈ આવો, તેલ થઈ રહ્યો ઘરમાં.
થઈ રહ્યું તેલ?
તાણ
એવું છે તેલ વાપરો તો બધું.
તમારે ચટપટું ખાવા જોવો છો. બે દાડે તે ત્રણ દાડે કોઈ પાપડ તળના આ તળને બધું તળાય તળાઈને ખા ખા કરો છો.
હા ચિંતા કરશો નહીં, મગો આપણા પહેણ છે.
હમ
હો સરપંચ ડાયરેક્ટ કહેવું એટલે સરપંચ એવો તેલનો ડબ્બોના પૈસા આલી જ દે હે.
હા જો તે હેડો લઈ આવજો ફટફટ જો.
હા એ તો સરપંચ જીએ ચિંતા કરે નહીં એવી ચિંતા.
ડોહા આ પેલું તમે સરપંચની હગાઈ કરાવી હતી એનું શું થયું?
હા
હો જંબાર લીધી કે નહીં પછી?
એ તો પાકું સર.
પાકું તો છે પણ પછી કરાવી દો ફટફટ.
આવો એ તો હવે એની ચિંતા છે નહીં, બધું ફાઇનલ થઈ ગયું છે.
હમ
પણ થોડો પ્રોબ્લેમ હતો કે ભાઈ છોકરા હંગાત લઈ જવાની વાત.
તે લાવવાનો કીધો
ઓ છોકરો હંગાત લાવશી એ તો વાત થઈ ગઈ બધી મારે
અને ભાઈએ હા કહી દીધી કે ઓ
ફાઇનલ. ખાટા ભાઈ આપણા કઈ જો ખાટો બા કા યાર બોલ એટલે
હમ તમારા ભાઈબંધ
ઓહો હો હો, યાદ કિયા બંદા હાજીર.
આવો ખાટા ભાઈ આવો.
હાલ જ યાદ કરતા હતા તમને.
બા ગોદરું ને પાણી
ગોદરું પોથાય.
ચાલશે, ગોદડું નહીં લાવવું તો આવશે તે.
હા રવા દે, તમારી વાત ચાલુ હતી, વધારે જીવશો હો વડો હળવો કાઢ્યો.
ચાલ, હવે ભગવાન જેટલું જીવવા દે એટલું જીવશું, ભગવાનના હાથમાં છે.
પોણી આલ લે. હા પોણી આલ.
બીજી બધી શાંતિ કા?
શાંતિ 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 છે શાંતિ છે.
હોભળો,
હા પોણી પીઓ, પછી વાત કરો બધી, પછી તો બધું કરી દે, એવું ચિંતા કરશો નહીં.
લ્યો ખાટા ભાઈ
તમારા જે વ્યવહાર થતા હોય ને બધા.
કહી દે ભાઈ ફાઇનલ તારીખ એટલે ઓયથી તો બધી તૈયારીઓ થઈ જાય. મારા સરપંચ તો બધા તૈયાર જ છે.
આવ
વાતમાં એવું છે, આપણે તો જૂના ભાઈ બંધ વાત કરતા આપણે તો શું શરમ, અને આપણે કુલડીમાં ઘર ભાગવાનું નહીં.
હા હા છું નહીં.
અમારે બુન ના પાડે છે,
હા
અમારે બુન ના પાડે છે. હવે
ચમ ખાટાભાઈ હોય તો સરપંચ હું હતો હો તમારા બુનને?
સરપંચ વાત સાચી છે, પણ કે હવે સંસાર નહીં એમ કે મળવો.
હા યાર લુગડો બુગડો સૂટનું બૂટ ભાઈ સરપંચે સીવડી દીધા છે. અને સરપંચના ઘેર તો કોઈ દુઃખ નહીં. ભોણિયાની વાત થઈ જાય લઈને આવવાની, અને એને લુગડો હાથ જોડ સીવડાયો છે.
કારણ તમે પંદર હોળવાનો ભોણો એ લેવા તૈયાર થાય છે સરપંચ, તમારા બુનને કોઈ દુઃખ નહીં પડે.
બધી તમારી બધી વાત સાચી છે, પણ એમ કે છે કે હવે ભોણિયાના સહારે એમ કે જિંદગી જીવી લેશું, અને કે છે એકનો બે ઘર નહીં કરવા કે.
ખાટાભાઈ ઓભળો, તમારા બુનને સમજાવો. હોય તો સરપંચ નો ઓછું નહીં અને સરપંચ દિલદાર મોણા નહીં ડોહા.
હા
અમને ખાસ ભાઈબંધ તો તમે અમને જ ભરોસો કરો.
હવે
આપણો ભાઈબંધ ખરા, પણ અમારે બુન ના પાડે છે. હવે મારી બુન ના પાડે ત્યારે હું કેવું પેલું જોરાથી તો
ચાલ આવો મારી વાત કરાવો તમારા બુન જોડે, હું સમજાવું.
એ ના જ પાડે છે કે હવે સંસાર મોડો છે.
બીજું ઘર કરવું નહીં એમ કીસ.
હા,
હોય તો બધું મંડપનું મંડપનું ગાડીઓનું બોનો હાલ દીધો છે.
એ બરાબર છે, જો હું જવતા હવે મારે ઘણું
બધી તૈયારીઓ થઈ જશે ને એમાં નાચીએ મોઢા પાડવાનું કયો.
ઘણું કોમ છે મારે.
મુહૂર્ત તોય તૈયાર થઈ ગયો છે.
મુહૂર્ત વાત સાચી છે, પણ હવે મારે નરવાઈ નહીં બેહવાની
તે એમના લાયક તમારા ધ્યાનમાં કોઈ છોડી નહીં.
હવે નહીં એટલા તો તાને બરાબર.
સરપંચ તો હારો મોણસ છે કોઈ, તે ગગીબુને સમજાય એવો નહીં થોડું.
ના ના એમ જી હો, સારું આવજો.
આપ
ચા પાણી કરતા છે ને.
ના ના ચા નહીં પીવો, મારે ઘણું કોમ છે.
ભાઈ બંધ હવે એ બી ઘરમાં કલર કામ કરી દીધું છે બધું, અને કાલ તો મોઢું ધોળાવા જવાનું છે. હાઈબ્રો બાઈબ્રો બધું થશે. આ બધી તૈયારીઓ ફૂલ સરપંચ કરે છે, પૂછી લ્યો. તો ચો બચ્ચો ધોળાય આમ બધું આમ ચકાજામ મોણા આમ વ્હાઈટ વ્હાઈટ થઈ ગયો છે, ધોળો ધપ.
અને આ ખાટાભાઈ ખાટાભાઈ વાપરો, એ જેવો તેવો મોણો હોય ને તો ના પાડી દે. ચલા તો ગોમનો મૂકી હો લોકો વાતો કરે, બધા વાતો કરે, જેટલો મોઢો એટલા બધા વાતો થાય.
તમારે બેહવાની બધી વાત સાચી, પણ પણ આ
મોખી નહીં
મુખી
મારા બુન જ ના પાડે છે કે હવે સંસાર મળવો જ નહીં.
મોખી. તમારે બધું શું ખુશી રાખી ને ઉત્તરાખંડ ફરવા જવાનું ક્યાં હતા
એ ગમે તે હોય, હવે મારે ટાઈમ નહીં.
અને ખાટાભાઈ વાપરો જ ખરા, પણ તમારા ભાઈબંધની આબરૂ ના જાય વચ્ચે, તમારા ભાઈબંધ રહેશે.
સરપંચ
ના એ કશું નહીં, એ તો આવજો આપણા ઘરમાં.
કે હનીમૂન બનાવવા જમ્મુ કાશ્મીર જઈએ.
હા હા.
હવે હું કરશો તમે?
શું કરીએ કે આગું તૂટી ગયું,
આ ગગી બુને તો ના પાડી. હવે તે તમે ફોન કરીને મનાવો તો ખરા, એકવાર વાત તો કરો ખાટાભાઈ.
બહુ દુઃખ. હું કરીએ, વાત તો કરીએ, હવે ના પાડે છે તો પછી એ ડોશી જ જવાનું ના પાડવાની છે.
તો કડવાભાઈ કી આવો જઈ
કરવા ભાઈ કેવા તો હું મોઢા લઈને જઉં, હું મોઢું લઈને જઉં કેવા?
આ રહ્યું
આ મોઢું લઈને કેવા જઉં પણ એમાં એ કઈ બોલું તો પછી મારે બોલશે મને સરપંચ.
સંબંધે બગડશે ને તમારું ભોડું ફોડ નાખશે અલગ.
હા ના
હા મેલો રાડજો ને તેલનો ડબ્બો લઈ આવજો તો કડવાભાઈ કે પૈસા આલો.
શોથી પૈસા હાલતા જી આવા
ઓ નહીં, જે રસ્તો હતો પૈસા લેવાનો એ તો રસ્તો જ બંધ થઈ ગયો.
ચિંતા કરે નહીં, પ્લાન છે.
હું
બૈરન ના કહેવાય બૈરન,
આ ગોળ ગોળ ના ફેરવતા તમે કે હજુ ના નીપાડી ના તો ફોન કરીને કોક કહી દે કોણ આપણે.
એ બધી વાત થઈ જા લે હેડ, એ બધી બધું બારોબાર ફૂટી જ.
હારું તેલનો ડબ્બો લઈને આવજો હો. હારું
બાકી ધંધો તો આપણા છે ને. હા ભાઈ
હા
પૈસા તે સોળામાં છોડ દઈએ, તું જતી રહે.
હા લે કોમ કરું મારું.
હવ આરામથી કોમ થઈ જા, હું જાઉં છું એ તો બસ.
બાપા ખાધું?
ઓય બેટા, હા ટીણા, કહું છું પછી ખેતરમાં કેટલા કોમ આવ્યું પેલા થોભલોનું?
હા હા, એટલે થોભલા ઓબલા નખાઈ ગયા બધા અને પેલી ડીપી નાખું છે.
હા નાખે છે ને?
હોવે.
હા તે પછી છે ને હું પછી બે રકે બી ચા મેલ, તે પછી લઈને જવું, એ પછી આયા છે ચાબા પાવી પડે કે?
હા, તો કશો વાંધો નહીં.
હા અને હોભળ બેટા, હવે કહું છું આપણે પેલું સંબંધની વાત થાય છે તે સારું છે, તે આપણા આડા આયા તે આપણા સહીઓ થઈ.
હા હા,
નકર આપણે તો મને લાગતું નતું કે આપણે ડીપી આવે ને આપણે લાઈટ પાડીએ હેતરમાં.
એટલે આ સરપંચની વાત કરો છો?
ઓવ
એ તો હોક હગું થાય તો સારું, ખોટું આપણે હું આરડી જીપ કરી પડે વચ્ચે.
ના ના નહીં કરવી ને આપણા હગામાં હગું ચાલ્યા બાપનો મું એનું તો હેડ્યું જાય. એ સરપંચ વધા સરપંચ તો એની તો જિંદગી સુધરે કે
અને જો બાપા ઈવન હગું થઈ જાય અને આપણા જે કોમ હતું એ નીકળી ગયું.
આપણું એ થાય ને એનું એ થયું.
હા, વાત સાચી છે.
હું કેવું અને જિંદગીનું છોકરા એ મેણો મારતા ને આપણને તાર ભાને મને કે ગોધીનગર તમે હગું તળાઈ, એટલે આ હગું થાય તો એ એ મેણું એ જતું રહે.
હમ હમ મેં મેં આનું જતું રહે. વાત સાચી, સાચી વાત છે,
હું કેવું તાણ. અને જિંદગીમાં હું તો કહું છું હવે આ આ કશું કર્યું નહીં પણ આપણે ટીલું હતું એ નીકળી ગયું.
સાચી વાત છે.
હા
હા, ચલો હું ખાઈ લઉં. તે ખાધું ને?
હા પણ ચા મેલાવે હો.
ચાલે હું એ હા રેડો હો.
ઓ ચા મેલ બે રકી બસ હો ખાઈ. ભાઈ આપણે કોઈનું ખોટું કરવું જ નહીં તો શું કહેવા. કારણ આ તો એને કોકને કીધું છે, વેમ પર રહી ગયો છે કે ભાઈ આપણે એવા માણસ નહીં કે તમારો હગો તોડાઈએ.
ઘેર છે કે નહીં? ઘેર જ. હા ભાઈ,
એટલે આ
બોલો બોલો, મજા આવો?
બે આ બાજુ.
અરે બે તમે તો પછી કોઈ હળતા જ નહીં હમુરદા.
હા, એમાં એવું છે કે હા
અને હોભળો કે પેલું સૂટનું કાપડ લાવ્યો છું તમારું, તે પછી સૂટ તમે પછી હંગાતી હંગાતી મારે શેરવાની છે ને તમારે સૂટ તે જે દાર જોન લઈને જે દાર તારે લેવું પડે કે મારે થોડું ઘણું.
એવું હા છે
અને હોભળો, બે બાદ બે ખિસ્સો પછી બે બટન જ મુકાવવાનો, આટલો આટલો બે બટન જ મુકાવવાનો, આટલો બે ખિસ્સો આમ બે ખિસ્સો રાખીને તાર પણ સરપંચ પહેણવા જાય એટલે જો એ રીતે રજો પાછા મોરવાઈ રીતિ.
હા
અને શું જવાબ ભાભી?
હા
ભાભી
આવો સરપંચ આવો. હટ હોડી
હા, પેલો તમારો મોરવાઈ હાલ્લો લીધો છે, મોરવાઈનો હાલ્લો લીધો છે. તે ના હોય તો પછી તમારે જે પેલું પોલકું બોલકું શીરવાનું હોય તો બધું લઈ જાઓ. તો પછી તમે હું કા આવા રોવા છો? આવા સરપંચ પેણી જાય છે અને સરપંચ તો દુઃખ નીકળ્યું. તમે છો ને હવે હું કા બધું પટી જાય કેટલા દાડા તમે થોડા કલાક વહેલા હરો. આપણે મુહૂર્ત મુહૂર્ત હું કહું છું, મુહૂર્તમાં કેટલા જણા કેવું તમે જો મોરવાઈ તમે સો બે જણ, એટલે જે માણસો લેવો હોય ને એ તમે તમારી રીતે લઈ લો.
સરપંચ શું કહું કે તો જીભ નહીં ઉપર
મેલો કે ચાલુ કોઈ ખૂટે છે? એ તો ખબર છે મને કે તમારી લાગણીઓ મારી માની સોગન મને મને આવા મારા ભાઈએ મને આવા નહીં મળ્યા.
ખૂબ
કાતાર સુધી આમાં સિત્તેર વારનો વાંઢો ના ફરતો હતો.
ભગી
હે
ભગી નહીં ગગી.
ગગી હા ગગી
મારા મારા ઘેરથી નામ ના લેવાય કે ના બૈરો ના લે, આપણે લેવાય નહીં.
ગગીએ ના પાડી.
હા,
એના ભાઈ આયા હતા, મારા ભાઈબંધ ખાટો, તે બેઠા.
તમે મજાક ના કરો, મજાક ના કરો.
મજાક નહીં કરતો હું. એના ભાઈ આવી ગયા, પૂછી લ્યો, આયા હતા.
આયા તા ખાટો ભાઈ આયા,
તે આ મેઠિયાનો સોતરો વેરી નાખો, આ મેઠિયાનો સોતરો વેરી નાખો. આ મેઠિયાએ બધું ભેરાઈ નખાયું ખાતું મારા ભાઈબંધનું હગું કાંઈલું. ના ના
એ મને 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 સોખોડ બન વાત કરજો તમે. હું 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 મેઠે શું કર્યું એને ગોધીનગરમાં, એને ને બાપાએ ગોધીનગરમાં મારી માણી છોકર કમ્પ્લીટ ફાઇનલ થયું અને આના બે જણા જેને મારે હગું તોડાય.
ખાટા ભાઈ હોય મારા ભાઈબંધ ખાટો, ખાટાની બૂન ગગી તમારે હગું કર્યું હતું, ફાઇનલ કર્યું હતું.
હા, મારે હગું કરવી. ઓહો,
સુંદરી ઓઢાવા જવાનું હતું. સોલ્લો કા
અરે મુહૂર્ત કઢાવવાનું તો હું સુંદરી ને બુંદરી કરો છો
એ સોલ્લો કરવા ક્યાં તું કે મોટા પાયે કરવાની વાત કરે, ઝોન બોન લઈને જવાનું.
તે તે હડો કે શું કરીએ?
તે ખાટો ભાઈ આયા તા, તે મેઠિયો તો પૈસો તો કે સરપંચ દારૂડિયો છે, ગોધો પીવા છે, સલમ પીવા છે ને આવું નાટક કરે ને ફોનની વાત થઈ હતી પાછી.
મેઠિયો ફરીથી
ગોધીનગર તો હગું તોડાયું ને પાટણે તોડાયું.
પણ અમને તો હારું
હું તો હા બગડો તો સોડિયો વેરી નાખો દીનો મારા ભાઈબંધનું હગું સરપંચ ને તોડાવો.
મારી માન.
પણ સરપંચ તમારે તો હોચ નતો થઈ ગયું, તમે સહી કરી આલી ને બધું હોચ નતું થઈ ગયું.
અરે કહું તો શું, હું એ તો કહું છું બધું પાકા પાયા હતું ને.
ત્યાં બધું આ બધું ભેરાઈ ગયું.
એ મેઠિયો હા ગોધીનગર તો ગોધીનગર.
ગગી તો ગોમમાં ફળે છે,
અરે ભલે આ છે પાટણ પહોંચો આરો પાછો.
ગગી તૈયાર છે.
ગગી તૈયાર છે, આ સરપંચ તૈયાર છે, તો વૈશ્યા મેઠિયો કા ડફણો નાખે છે?
પેલી સહી થઈ થઈ જઈ, ડીપી ને ખાઈ જઈ
આ લાઇટ લાવવા માટે હું નતો એને સહી કરી તો સહી કરી લઈને આવી છે ડીપી.
તો
ઈ મો
ડખા આટલા પડ્યા છે,
ઈ મો મારું વેર કાઢે સારો.
ડખા આટલા પડ્યા છે. ગગી તો બાપડી મને ફોન આવ્યો તો વાત થઈ હતી તો મેકઅપ બેકઅપ કરી આવી, મોઢું તો વળી આવી અને તૈયારી શણગાર સજી લીધું હતું.
ફોન કરો ફોન કરો
એ
નહીં મોને
ખાલી એક વાત હું મારા ગગીને વાત કરી લઉં ખાલી.
ખાટા ભાઈ ચોખ્ખું ના પાડી જાય.
એ તો રો રો કરે છે યાર.
હેલો કે
તાણ ખાટા ભાઈ ના પાડી જાય, ગગી તો તૈયાર છે.
તો ખાટા આ મેઠિયો હારો નાટક વાળો છે યાર. આ મેઠિયાને હારા શરમ નહીં આવતી?
હું તૈયાર ને માર ગગી તૈયાર, માર ગગી રોવા છે આ મેઠાણ કારણે.
પેલો પેલો ગગીબુનનો ભોણિયો, ગગીબુનનો
હા,
ફોનમાંથી ઓહું બાળો તો મારા ફોનમાં હું આવતો તો ગગી તો ફૂલ ગમવો છે.
ભોણિયો તો કેવું કરતો તો,
મારી માટી સોગન જો ગગીના ગામમાં જો મારી માણી સોગન જો મેઠિયાનું ભોડું ના તોડી નાખું ને તો મને સરપંચ ન કોમ.
પેલું મંગળસૂત્ર ગીરવે મેલ ને તેનું ડબલ લઈ હેડ હેડ લાય દોરો લાય, તેલ લઈ આવીએ, બાકી શાક વઘારવા નહીં,
લે ના દોરો લઈ લ્યો, લ્યો લો ગીરવે મૂકી દ્યો.
શા હા
અમારા પૈસા નહીં.
તેલનો ડબ્બો અને રવા દો સરપંચ
સરપંચ તમારા પૈસા ના લેવાય અમારે.
ના લેવો.
હા ટાઈમ લાવજો.
હમ
કડવાભાઈ અમે જો તમારે હગું કરાવીએ, હગું પણ આપણે ચો હગું કરાવીએ કે પૈસા તો ના લેવાય.
મેલતા નહીં હો, ઝઘડો ના કરતા સરપંચ.
લ્યો રાખો તમે
અને તમારે હગું ના કરીએ કે હું લેજો પૈસા.
હે
લઈ લ્યો. તાણ આ તો અમારે નેચું જોવાનું થયું
હા તમારે હગું ના.
મને વિશ્વાસ
ખોટું.
હા
વાગુ ભાઈ, મને વિશ્વાસ છે કે તમે મારે હગું ગમે ત્યારે કરાવશો. રાખો.
લાય આ મેથિયાનું તો ખરાબ થઈ ગયો ભગવાન. હા ભગવાન,
તેલનો ડબ્બો લઈ આવજો ફટફટ.
હું તો લીપ બુદ્ધિશાળી વ્યક્તિ છું, દુર્યોધન જાતું ઓરિજિનલ. તને શું ખબર છે જી?
કેટલા હાલ્યા?
ત્રણ હજાર
જજો તેલનો ડબ્બો કરિયાણું જેટલું આવે એટલું લઈ આવજો ફટફટ ઉપડો. આ પેલું ખબર પડે ઘેરથી ડબ્બો ઉઠાઈ જાય ને પેલા જજો લઈ આવો.
તને મને શું લઈ આવો ને, આપણે ધંધો દાસ નાખો. ત્રણ હજાર. ચલો.
પીણાવ એટલે હાલ હું પેલો ચા પાતો આવું અને જતો આવું તણ હો.
હા બાપા, હા તો જતા હો તમે, હેડો ચાલતા હો.
હા હા રેડ પેલી બેવાનું સાળ પૂળું કરજે બેટા. હા
હા, નાસ્તાનું કહેતા હોય તો પછી કહેજો, હું લઈને આવ્યો, ફોન કરજો.
કશો વાંધો નહીં, હો.
અરે નાટક છે લે બધો.
હા sarpanch saheb આવો આવો આવો, બે બે લે લે પેલા આવો.
બે હું નહીં હમણાં બોડું તોડી નાખ્યો.
આવા હું થયું છે તમે તો અમારા સરપંચ કેવા ને હગાય ત્યાં આવે તો અમારા પેલા હગા તમે પછી સરપંચ કેવા પડશે.
એટલે શા હગા
લ્યો બેજો.
હવે હગું તો હગું તો કરાવ્યું છે.
શોકણ હગા
તાણ આ ગગિયા
હગું કરાયું નહીં, તમે તોડાયું છે. મારી માણી સોગણ જવાનીમાં તારો બાપો નળ્યો અને આ આવા ઘેરા ઘેર પણ તું નળ્યો.
કોણ કહે છે
તે મારે હગું ચમ તોડાયું લે?
શોકણ?
એ આ પાટણ
આ તૈયારીઓ છે, તમારું સપનું આવે છે કું ભરમ ભરમ આવે છે કું?
તૈયારો નહીં. તું મને બોલું છે ને મને ખબર પડે છે. કોઈ હું ગોડો નહીં, સરપંચ બન્યો છું એમને કોઈ કોઈ ઓછા લાકડી બળ્યું એવું નહીં હું, પણ મને ખબર છે તું નાટકથી કર્યો છે.
એટલે આ ગગ્ગીનું તમારું સંબંધ મી તોડાય એમ ભલા આદમી.
હા જ તો તાણ ગોધીનગરમાં તાર બાપો નડ્યો, પાટણમાં તું નડ્યો.
કડવાભા કોને તોડાવ્યું ના હગું? તમે એમને હું કે કરો?
તું બંધ થા.
એ સરપંચ ઓપા સરપંચ ઓપડો વધારાનું બોલશો ને તમે આ વાતમાં હું જોડતો નહીં.
તું ને તારો બાપો બે જણા. એટલે હું હું છે
ઓય
એટલે એટલે
હમણાં હમણાં હાલ હની મજા નહીં આવે, હની
કડવાભા, મજા નહીં આવે પછી ભો. આ તાણે પછી તાણે
આને કોઈ વાત
મજા નહીં આવે.
એમને કને કહેશો તાણે?
હું થયું હું થયું?
આ રહ્યા ને બાપ બેટો
કોઈ વાત
અરે અમે તો પહાડે હગું કરાયું, ઉપર નોમ અમારું આલે છે, હગું તોડાવ્યું છે તાણે.
તોડાયું છે કે કરાયું છે?
કોને કીધું?
અલ્યા કોઈ જોણતા નહીં, કોઈ વાતનું જોણતા હસતા નહીં. હું ભલા આદમી અમારા પર નક્કી દીધી કોઈ વાત આરોપ
હું હારી રીતે હારી રીતે ઓળખું છું
કોને કે કોણ કહે છે? પણ અમે તોડાવ્યું કોણ કહે છે?
તાણે.
કાયમથી. મારી માની છોકન્યા કાયમથી
પેલી વાત હતી ના પાડી
તાણે આવા જઈને કિયા ભેડો મારી આયા બે જણા.
લે તમે તમે તાણ શું લેવા યાર, સારું થાય છે બાપડાને થવા દો કે
બાપ બેટું આ ઓનો બાપો જીવતો હતો,
અલ્યા તું યા હું વચમાં સાલું ગાડી બેસી જાય છે, કોઈ જોણતો હસતો ને
એનો બાપો જીવતો હતો તો હારા બાપ બેટો જીયા હતા અને અત્યારે હારા બાપ બેટો જીયા પાટણમાં.
તું યા હું સાલું ગાડી બેસી જાય છે ભલા આદમી, કોઈ જોણતો હસતો નહીં ને યાર. ભલા આદમી મારે હું આગું તોડા પડે? મી તો હારા માટે બે શબ્દો હારા કીધા છે કણ, અને હું આગું તોડે હું લેવું છે મારે તો.
હલો
તાણે
હા, એ જો એ મેઠિયાના ઘર પાસે જે ડીપી આવી છે ને, એ કણ વાયરનો શેડો ના બોજો, લાઈટ આપી ના જો.
સરપંચ
હા કીધું, અરજી મારી જહ ડાયરેક્ટ સીધી.
ગાંધીનગર
હા એમ ડાયરેક્ટ સીધી ગાંધીનગર ને હું તો શેઠ પોક્યો પછી.
પણ અમે શું તમારું હગું તોડાય છે ના પાડો છો, વાત કરો છો
લાઈટ ના આપી જો હોય ને, એ ભલે ડીપી આવી હોય તો એ હોય પડી પડી હળી હોત હતી, પણ આના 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 લાઈટ ના આપી જો.
જેવું
સરપંચ હોભળો, અમે કશું જાણતા નહીં ખરેખર ભગવાનની સોગંદ જો આ વાતમાં અમે કશું જાણતા તમારા માટે તમે બધે હામો હા પૂરી છે. અને કણે કીધું છે કે સરપંચ હારા છે ને આ રીતે છે ને કોઈ જોવું પડે એવું નહીં.
વાતોથી મને ભરમાયા કોઈ મેં નહીં પડે.
લોસો પડ્યો કા?
જઈ આયા છે બે જણા બાપ બેઠો, અને ઈકણ જઈ ભેડો માર્યો.
અલ્યા નહીં જાય યાર, હું તો અલ્યા નહીં જાય યાર, હું મગજ મારી કોઈ યાર વધારા નહીં યાર.
પેલી મારી ગગી ગમમાં અત્યારે આખા ગમમાં ફરે
અલ્યા ગગીન મેં ફોન કર્યો છે કે કળો ભાઈ મોણસ હારો છે નોમ છે
એ રોવા છે, એ રોવા છે.
અરે
કળવા ભાઈ
ભેડા તમે મારી આયા છો જઈ જઈ.
કાઠા તો
એ ભેડો મારવા વાળો પકડજો નકર મજા નહીં આવે હો.
મારી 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 ગગી
કાઠા તો તમે હું યાર
અલ્યા યાર તું હમણાં તને ઝડપાયો છો વધારાનું જે આ વચમાં બોલે નહીં યાર, આપણે કોઈ જાણીએ છે આ વાતમાં?
તમે. જવું તમને વાતની ખબર નહીં જવું ભા, અમે તો કોઈ કશું અમારું કા તોડવું પડે ઉપર અમે તો હગું કરાયું છે પાહન રહીને, અને આ તો યુવન કે કને કીધું ને કે ના પાડી કે અમને તો ખબર નહીં વાતની.
આ ત્રીજો કોક લાભ લઈ જાય છે, ના પાડવા વાળો ત્રીજો છે ને મારું નામ આવે છે, આ મારી બદનામી થાય છે યાર ખોટી રીતે યાર.
તો બધો રોતો. અલ્યા કડવા ભાઈ, સરપંચ, એ સરપંચ ઉભા તો રહો, પણ ઉભા રહો કે યાર,
શું કરવું પોરે?
પાક્કું તૂટી ગયું.
તૂટી ગયું નહીં, તોડી નાખ્યું. આ એ પેલા એ દેખાય ને ઘુઘર મજાળા.
એ સરપંચ વધારાનું જો તમે
તું બોલતો જ ન, બોલતો જ ન.
એ અલ્યા તમે ઘરમાં બેહો કે યાર, હા ખોજ શાંતિ રાખો યાર.
હમણાં હાલ હમણાં હમણાં તોડિયા પડી જશે.
હજી જો આપણો હજી કોઈ વધારાનું વધારે બોલ્યા નહીં એટલે મજા ના નકર પછી
તું જાજે હોય છે બોઢાળ.
નહીં માતા લેવી.
જો તમને બોલતા આવડે મને બોલતા આવડે છે પછી.
હોભળો હોભળો, હજી હું પેલી મારા હાડા નહીં કીધી હતી ને તમને વાત કરી હતી, મારા હારીમ કન્યા છે, ના નહીં પાડી, કરવું છે?
હગુ
હા
મારી ગગી ગમમાં ફરે, મારા ગમમાં, આખા ગમમાં મારી ગગી મારા ગમમાં પડે. હું બીજા પૈણું ના પૈણું લાવું તો મારી મારી શોખન ગગીને જ લાવું, બીજે કોઈ ના જોવા મારે. હા.
પેલો આ ના પાડી જો ના ગગી ગગી કરીને આ ગમમાં ફરશે.